નરવાહનજી મહાપ્રભુ શ્રી હિત હરિવંશ ગોસ્વામી પાસે દીક્ષા લેવાના પૂર્વે શ્રી નરવાહનજી ડાકુઓના સરદાર હતા. પહેલા આગળના સમયમાં ડાકુનો સરદાર હતા, એટલે મેન માણસ.
ભોગવી લે ને પેલા,
એમ જ હોય પેલા એ.
હા,
પછી વાહે ભોગ.
તે યમુના તટ પર સ્થિત ભય ગામમાં નિવાસ કરતા હતા. આપણે કેમ આ ભેગાળી છે, એમ ત્યાં એક ભય ગામ છે વૃંદાવનમાં, ભય ગામ છે આ જમુનાના તટ માથે છે, વૃંદાવનની નજીકમાં.
ભેગાળે બાકી રાખ્યું, ભે રાખ્યું.
અને ત્યાંના નિવાસી હતા. ત્યાં તેમની ગઢીના અવશેષ આજે પણ વિદ્યમાન છે. લોધી વંશનું શાસન પંદરસો ને ત્યાસીમાં સમાપ્ત થઈ ગયા પછી દિલ્હીની આસપાસ થોડા સમય સુધી અરાજકતાની સ્થિતિ રહી. તે સમયમાં નરવાહને પોતાની શક્તિ બહુ વધારી દીધી હતી અને સંપૂર્ણ વ્રજમંડળ પર પોતાનું પ્રભુત્વ સ્થાપિત કરી દીધું હતું. પહેલાંના જે ડાકુ હતા એ હાલમાં હતા, હમણાં સુધી હતા સંબલની ઘાટીમાં ને એમાં, કે એ આખો પ્રાંત એનો હોય, એનો રાજાદી હોય, ડાકુ જ તે, એવા સમ્રાટો હતા ડાકુ તે. એટલે આને આખું સાડા ત્રણસો કિલોમીટર કવર કરી લીધેલું હતું. વ્રજ કોષ છે ને ચોર્યાસી કોષ, સાડા ત્રણસો કિલોમીટરની રેન્જમાં છે એ ચોર્યાસી કોષ વ્રજ. આજુબાજુના રાજાઓ તો તેમનાથી ભયભીત જ હતા. આવો માણસ હતો. તેઓ દિલ્હીના શાસકોની આજ્ઞાનું પણ ઉલ્લંઘન કરવા લાગ્યા હતા. વૃંદાવન તે સમયે એક ગીચ જંગલ હતું. શ્રી ચૈતન્ય મહાપ્રભુના કૃપાપાત્ર થોડા બંગાળી સંત અહીં વસ વસવાની ચેષ્ટા કરી રહ્યા હતા. ત્યારે કાંઈ વૃંદાવનમાં હતું નહીં, ગીચ જંગલ જ હતું. આ તો પછી બધું થયેલું છે. પરંતુ ડાકુઓના ભયથી અહીં સ્થિર થઈ શક્યા ન હતા. અને તે જ સમયમાં પંદરસો ને એકાણુંમાં શ્રી હિત હરિવંશ ગોસ્વામી શ્રી રાધાવલ્લભજીના વિગ્રહ થતા પોતાના પરિવાર અને સેવકો સહિત વૃંદાવન પધાર્યા અને વ્રજવાસીઓ પાસેથી જમીન લઈને વૃંદાવનમાં નિવાસ કરવા લાગ્યા. તેમની કીર્તિ સાંભળીને એક દિવસ નરવાહનજી તેમને મળવા આવ્યા અને શ્રી હિતાચાર્ય તે સમયે પોતાના શિષ્ય નવલદાસજી સાથે ભગવત ચર્ચા કરી રહ્યા હતા. હવે નરવાહનજી એક બાજુ બેસીને સાંભળતા રહ્યા અને અપલક નેત્રોથી મહાપ્રભુજીના દર્શન કરતા રહ્યા. અને તે સમયે તેમને એવું લાગતું હતું કે તેઓ કોઈ ઘોર નિંદ્રામાંથી ધીરે ધીરે જાગી રહ્યા છે અને તેમની ચારે બાજુ એક અદ્ભુત પ્રકાશ પ્રસરી રહ્યો છે, જે અત્યંત પ્રિય અને શાંતિદાયક હતો. એમના હૃદયમાં પોતાની અવજ્ઞાનો નિર્દેશનો ભાવ ઉઠવા લાગ્યો અને તેમણે પોતાના હિંસા, લૂંટફાટ વગેરે કાર્યો માટે પશ્ચાતાપ થવા લાગ્યો. સંતોનો આ પ્રભાવ હોય. તમે નાસ્તિકમાં નાસ્તિક હોય, પાપીમાં પાપી હો, એની પાસે તમે એના શરણની રજ તમારા માથે પડી ગઈ હોય તો તમારો વિચાર પલટી મારી જાય. તમને સારું મારેથી જિંદગીમાં મોટું ભૂલ થઈ ગઈ, બુદ્ધિ તરત એની ઓલી થવા મળે.
બુદ્ધિ ભ્રષ્ટ થઈ.
ભ્રષ્ટ ન થાય, સાત્વિક થવા મળે. સંતો પાસે જઈ સાત્વિક, સંતો પાસે સંતો પાસે જાવ એટલે બુદ્ધિ સાત્વિક થવા મળે તરત, તમારી તમારામાં કરુણા ભાવ આવવા મળે.
સાચું ઠીક, સંતો વાળે એમ ને, ઠીક, સંતો રે. મેં તો ઓલા દુર્બુદ્ધિ વાળાનું સમજુ.
દુર્બુદ્ધિ વાળાની તો ભ્રષ્ટ જ હોય ને.
ઓલો કરી નાખે રજ કઈ સોંટે એવું ન હોય તો ભ્રષ્ટ થાય.
હમ હમ
કાલ હોય તો દડી જાય ને.
હોય તો ચડી જાય.
પોતાના હિંસા, લૂંટફાટ વગેરે કાર્યો માટે પશ્ચાતાપ થવા લાગ્યો. તેમની આંખોમાંથી પશ્ચાતાપના અશ્રુ વહેવા લાગ્યા અને તેમણે પોતાનું મસ્તક શ્રી મહાપ્રભુના ચરણોમાં મૂકી દીધું. શ્રી હિતાચાર્યએ તેમની તરફ કરુણાર્દ્ર ભાવે જોયું અને તેમના મસ્તક પર હાથ મૂકી દીધો. નરવાહનજી હવે વિશેષ ભાવ વિહવળ થઈ ગયા. તેમણે શ્રી હિતાચાર્યને પોતાને શરણમાં લેવાની પ્રાર્થના કરી. મહાપ્રભુજીએ તેમને દીક્ષા આપી દીધી અને ભવિષ્યમાં સંપૂર્ણ કુકર્મોને છોડીને વૈષ્ણવજનોચિત આચરણ કરવાની આજ્ઞા આપી. આ ડાકુ હતો અને એને શું કર્યું નહીં હોય એ તમે નક્કી કરી લો. એક તો એ ચોર્યાસી કોશ વ્રજનો રાજા જ હતો, એમ કહો ને, ડાકુ જ હતો, એટલો તો એ માથાભારે માણસ હતો. હવે એણે શું ન કર્મ કર્યા હોય?
ડાકુનો સરદાર.
ડાકુનો સરદાર. ત્યારબાદ તેમણે ઉપાસનાનું સ્વરૂપ સમજાવ્યું અને ગુરુ ઈષ્ટધામનો મહિમા સમજાવ્યો. નરવાહનજીએ પોતાની ગઢીમાં પાછા જઈને ત્યાંનું બધું વાતાવરણ બદલી નાખ્યું અને સેવામાં પોતાનો સંપૂર્ણ સમય આપવા લાગ્યા.
હમ.
લૂંટફાટ બંધ કરી દેવાથી હવે તેમની અને તેમના આશ્રિતોની જીવિકાનો આશ્રય ખેતી માત્ર રહી ગયો હતો અથવા જકાતનો આશ્રય હતો, જે તેમના કર્મચારીઓ યમુનાજીમાં જનારી માલવાહક નૌકાઓ પાસેથી લેતા હતા.
હમ.
જે નૌકાઓ જતી એની પાસે જકાત લેતા માણસો.
હમ.
આમના આચરણ પરિવર્તનથી પરિવર્તનની સૂચના ચારે બાજુ ફેલાઈ ગઈ. તેમની ધાક સમાપ્ત થઈ જવાને કારણે હવે તેમના કર્મચારીઓને જગાત વસૂલ કરવામાં મુશ્કેલી પડતી હતી. થોડા દિવસ પછી એક જૈન વેપારી કેટલીક નૌકાઓમાં બહુ કિંમતી સામાન લઈને યમુનાજીથી દિલ્હી આગ્રા તરફ જઈ રહ્યો હતો. હવે વેપારીએ તે નૌકાઓમાં શસ્ત્ર પહેરાવાળા રાખ્યા હતા અને તે કોઈ જગાત આપવા તૈયાર ન હતો. નરવાહનના કર્મચારીઓને આવા શસ્ત્ર રક્ષકો સાથે નૌકાઓ આવી રહ્યાના સમાચાર મળી શક્યા હતા. તેથી તેમણે પણ પોતાના સૈનિક બોલાવી લીધા હતા. જગાત માંગતા વેપારીઓએ બંદૂકથી લડાઈ શરૂ કરી દીધી. આ બાજુથી પણ બંદૂકો ચાલવા લાગી અને વેપારીની નૌકાઓ ડૂબાડી દીધી. નરવાહનના સૈનિકોએ નૌકાઓનો માલ લૂંટી લીધો અને વેપારીને બંદી બનાવી લીધો. આ યુદ્ધમાં બંને પક્ષના કેટલાક સૈનિક મૃત્યુ પામ્યા અને યમુનાજીનું જળ પણ લાલ રક્તથી લાલ થઈ ગયું. હવે નરવાહનના માણસોએ બંદી વેપારી અને તેમની ત્રણ લાખ મુદ્રાની વસ્તુઓ લઈ જઈને નરવાહનને આપી દીધી. યુદ્ધની વાત સાંભળીને નરવાહનનું મન ખિન્ન થઈ ગયું અને તેમણે તે વેપારી પર ક્રોધ આવી ગયો અને વ્રજવાસીઓની હત્યા કરવાના કારણે એમણે વેપારીને નિંદા કરી અને આજ્ઞા આપી કે આને હાથકડી પહેરાવીને કારાગારમાં બંધ કરી દેવામાં આવે અને જ્યાં સુધી તે આટલું આટલું જ ધન ઘેરથી મંગાવીને આપે નહીં ત્યાં સુધી તેને છોડવો નહીં. હવે નરવાહનની એક દાસી તે સમયે ત્યાં ઉપસ્થિત હતી. વેપારી તરુણ અને સુંદર હતો. તેણે જોઈને દાસીના મનમાં કરુણા આવી ગઈ અને તે વેપારીની મુક્તિનો ઉપાય વિચારવા લાગી. વેપારીને કારાગારમાં બંધ કર્યાને કેટલાક મહિના પસાર થઈ ગયા, પરંતુ તે પોતાને ઘેરથી ધન મગાવી ન શક્યો. હવે નરવાહનના કર્મચારીઓએ તેને થોડા સમય બાદ ફાંસીએ લટકાવી દેવાની યોજના બનાવી બનાવી રાખી હતી. આમના આદેશની પ્રતીક્ષા કરી રહ્યા હતા. દાસીને જ્યારે તેની સૂચના મળી તો તે ગભરાઈ ગઈ અને એક દિવસ અડધી રાત્રિના સમયે કારાગારના દ્વાર પર જઈને તેણે સૂઈ રહી સૂઈ ગયેલા વેપારીને જગાડ્યો અને દાસીએ વેપારીને કહ્યું કે તને શીઘ્ર ફાંસી પર લટકાવવામાં આવશે. વેપારી ગભરાઈને દાસીને પોતાના જીવન રક્ષાનો ઉપાય બતાવવાની પ્રાર્થના કરવા લાગ્યો. દાસીએ કહ્યું, મારા તારા બચવાનો એક મંત્ર તને બતાવું છું. હું તને આ કંઠીમાળા આપું છું, આને તું પોતાના ગળામાં બાંધી લે અને શ્રી રાધાવલ્લભ હિત રાધાવલ્લભ હરિવંશ નામની પ્રાતકાળે બ્રાહ્મ વેળામાં ધૂન લગાવી દે. આ નામને સાંભળીને નરવાહનજી સ્વયં દોડીને તારી પાસે આવશે. તું તેમને કહેજે કે હું શ્રી હિત હરિવંશજીનો શિષ્ય છું. ત્યારે તેઓ પોતાના હાથે તારી હથકડી ખોલી નાખશે અને તને તારું સંપૂર્ણ ધન પાછું આપીને તને આદરપૂર્વક વિદાય કરી દેશે.
રસ્તો કાઢવો પડે.
હમ દાસીના ગયા પછી થોડીવારમાં વેપારીએ પૂરી શક્તિથી શ્રી રાધા વલ્લભ હરિવંશ નામની ધૂન લગાવી દીધી. નરવાહનજી તે સમયે નિત્યકર્મ કરી રહ્યા હતા. તેઓ હરિવંશનું નામ સાંભળતા જ દોડીને કારાગાર તરફ ગયા. વેપારી શ્રી હરિવંશજીનો શિષ્ય છે એ સાંભળીને ક્ષમા માગવા લાગ્યા. સવાર થતાં જ આમણે આપણે વેપારીને સ્નાન કરાવીને નવા વસ્ત્ર પહેરાવ્યા તથા તેનું સંપૂર્ણ ધન પાછું આપી દીધું. વેપારી જવા તૈયાર થયો ત્યારે શ્રી નરવાહને તેને દંડવત પ્રણામ કરીને તેમની રક્ષા માટે પોતાના સેવકો તેમની સાથે મોકલ્યા. હવે વેપારીના મન પર નરવાહનજીના વ્યવહારનો ઊંડો પ્રભાવ પડ્યો અને તે ત્યાંથી સીધો શ્રી વૃંદાવન આવ્યો અને અહીં તેણે શ્રી હરિવંશ મહારાજના દર્શન કર્યા અને પોતાનું સંપૂર્ણ ધન તેમના ચરણોમાં સમર્પિત કરી દીધું.
મોજ બની રાજી જ ગયો.
તે હા, શું થઈ ગયું.
ખોટા ખોટા મને હાસો થઈ જાય.
તેણે અત્યંત દીનતાપૂર્વક મહાપ્રભુજીની પ્રાર્થના કરીને આપનું મંગલમય નામ કપટપૂર્વક લેવાથી પણ મારા પ્રાણની રક્ષા થઈ ગઈ.
થઈ ગઈ.
આને તો ક્યાં ખબર હતી, પણ આ દાસીએ કીધું ને આનો જીવ બચી ગયો. હવે આપ પામી ગયો.
જીવ બચી ગયો ને એટલે પામી ગયો ને.
આપ દીક્ષા આપીને મારા આ નવા જન્મને કૃતાર્થ કરી ગયો. મહાપ્રભુજીએ તેનો આગ્રહ જોઈને તેને દીક્ષા તો આપી દીધી, પરંતુ તેનું ધન સ્વીકાર ન કર્યું તથા વેપારીને શ્રી હરિ હરિજનની સેવા કરવાનો આદેશ આપીને વિદાય કરી દીધો. તેના ગયા પછી કેટલાક દિવસ બાદ નરવાહનજી મહાપ્રભુજીને મળ્યા તો મહાપ્રભુજીએ તેમણે પોતાના હૃદયે લગાવી લીધા અને તેમણે કોઈ પણ પરિસ્થિતિમાં હિંસાનો માર્ગ છોડી દેવા કહ્યું. હવે નરવાહનજી અદ્ભુત ગુરુ નિષ્ઠી નિષ્ઠાથી પ્રસન્ન થઈને હિતાચાર્યએ પોતાના બે પદોમાં તેમના નામની છાપ આપી દીધી. આ બંને પદ હિત ચોર્યાસીમાં સંકલિત છે. આ પદો સિવાય નરવાહનજીની સ્વયંની કોઈ રચના ઉપલબ્ધ નથી. શ્રી હિત ચોર્યાસીમાં ઉક્ત બંને પદ અગિયાર અને બાર સંખ્યાના છે. તેમણે અહીં ઉદ્ધૃત કરવામાં આવ્યા છે. શ્રી નરવાહનજી પોતાનું ધામ અને ધન અને પરિવાર પોતાના ગુરુ હરિ હરિવંશચંદ્રની કૃપાનું ફળ માનતા હતા. ગુરુ શરણોમાં તેમની અનન્ય આસ્થા હતી. આ કારણે એમનો યશ સંસારમાં ફેલાઈ ગયો હતો. ગુરુદેવ પણ આમની ગુરુ ભક્તિના નવા નવા ચરિત્ર જોઈને રીઝી ગયા હતા અને પોતાના ચોર્યાસી પદોમાંથી બે પદોમાં એમની નામની છાપ લગાવી દીધી હતી. આ ઉપરાંત ગુરુદેવે નરવાહનજીને નિકુંજ ધામનો સંપૂર્ણ વૈભવ પણ દર્શાવી દીધો. સાસા વૃંદાવન દાસ કહે છે કે નરવાહનજીના હૃદયમાં ગુરુ ભક્તિ એ રીતે દ્રષ્ટિગત થતી હતી કે જે રીતે કાચની બોતલમાં લાલ રંગ દેખાય, એવી ભક્તિ એનામાં ઓતપ્રોત થઈ ગઈ હતી. એ પરમ પ્રેમી ભગવત નરવાહનજીની પ્રશંસા નીચેના શબ્દોમાં કરવામાં આવી છે. નરવાહનજીના સંબંધમાં ધ્રુવદાસજીએ પોતાની ભક્ત નામાવલીમાં પણ ઘણું લખ્યું છે.